અમદાવાદ કુબેરનગરમાં ત્રણ વર્ષની બાળકીનું ડેન્ગ્યુથી મોત. કાદવ કીચડથી મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. રાજ્યમાં લાંબા વિરામ પછી વરસાદ વરસ્યો છે. બીજી તરફ આ વરસાદી માહોલમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. શહેરની હોસ્પિટલો, ક્લિનિક દર્દીઓથી ઉભરાઈ રહી છે. અમદાવાદના કુબેરનગરના રહેણાંક વિસ્તારમાં એકાદ વર્ષ અગાઉ નવી ગટર લાઇન નાખવામાં આવી હતી, પરંતુ નબળી કામગીરીના કારણે સમસ્યા હલ થવાને બદલે લાઇન નવી હોવા છતાં ગટરનું પાણી બહાર નીકાળીને નદીની માફક વહેવા લાગ્યું છે, જેના લીધે કુબેરનગરમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર બની છે. દૂષિત પાણી ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. દૂષિત પાણી ભરાઈ જતા મચ્છરોનો ઉપદ્રવ વધી જવાને કારણે બીમારીમાં વધારો થઈ રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ત્રણ વર્ષની બાળકી ડેન્ગ્યુના ઝપેટમાં આવી હતી. ટૂંકી સારવાર બાદ તેનું મૃત્યુ થયું છે. સ્માર્ટ સિટી અને સ્વચ્છ શહેરની ગુલાબાંગોને દાવાઓ પોકળ સાબિત થયા છે. તંત્રને મચ્છરના ઉપદ્રવની છવ્વીસ હજાર એકસો ને સાડત્રીસ ફરિયાદો પણ મળી ચૂકી છે. હાલ વરસાદી માહોલ વચ્ચે શહેરમાં મચ્છરનો ઉપદ્રવ અને ગંદકીનો ઉપદ્રવ વધી રહ્યો છે, જેના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા સેવાઈ રહી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.